ઉધનામાં થયેલા પંદરસો પચાસ કરોડના મેગા સાયબર કાંડમાં પોલીસને મોટી સફળતા મળી છે. સુરતના ઉધનામાં થયેલા એક હજાર પાંચસો પચાસ કરોડના મેગા સાયબર ક્રાઇમ કૌભાંડમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. અગાઉ ચાર મુખ્ય આરોપીઓ અને આઠ આરબીએલ બેંકના કર્મચારીઓની ધરપકડ બાદ હવે આ કેસમાં અગિયાર એકાઉન્ટ હોલ્ડરો અને બે બોગસ દુકાન ઊભી કરનારા સહિત કુલ તેર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ સાયબર ફ્રોડ માટે પંચાવન બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસની તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપીઓ છેતરપિંડીથી લોકોના ડોક્યુમેન્ટ લઈ ખાતા ખોલાવતા હતા. આ માટે તેઓ લોન અપાવવાના બહાને સામાન્ય નાગરિકોના દસ્તાવેજો મેળવી અને બેંક ખાતા ખોલાવતા હતા. તો બીજી તરફ અગિયાર લોકો એવા પણ હતા જેમણે પચાસ હજારથી બે લાખ સુધીનું કમિશન લઈ અને પોતાના ખાતા આરોપીઓને વાપરવા માટે આપ્યા હતા. તો વધુમાં બે અન્ય આરોપીઓએ ખોટા જીએસટી નંબર અને પોતાની ઓફિસ પણ બોગસ બેનરો લગાવી અને બેંક વિઝિટ માટે મંજૂરી મેળવતા હતા, જે આ કૌભાંડનો એક અગત્યનો ભાગ હતો. આ બોગસ દુકાનોના માધ્યમથી તેઓ બેંકના અધિકારીઓને ગેરમાર્ગે દોરતા હતા. તો પોલીસની સઘન તપાસમાં સામે આવ્યું છે કે આ કૌભાંડના અન્ય મુખ્ય આરોપીઓ દુબઈ અને ક્યુબામાં હોઈ શકે છે. પોલીસ હવે તેમને ઝડપી પાડવા માટે આગળની કાર્યવાહી કરી રહી છે. આ ધરપકડોથી કૌભાંડના મૂળ સુધી પહોંચવાની દિશામાં વધુ પ્રગતિ થઈ છે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું કે આ કૌભાંડની તપાસ હજુ ચાલુ છે અને આમાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પણ વહેલી તકે ઝડપી પાડવામાં આવશે. આ કિસ્સો સાયબર ક્રાઇમની જટિલતા અને તેના વ્યાપક નેટવર્કને દર્શાવે છે.
રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા. અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં, તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી. જો એ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ આમાં કરવામાં આવ્યા હતા, એના બી અમે લોકો તપાસ કરતા હતા. દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી. અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે, આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા તકના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે, જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે. તો આ હિસાબથી અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે. અને સાથોસાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને, જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા, એવા બે આરોપી ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી. કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે. જો કુલ મળાઈને જો અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપીના ધરપકડ કરવામાં આવી છે. બાકી જો અન્ય જો આરોપીઓ છે, અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે, જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ, અને મલેશિયા, ક્યુબા, દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જો. તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને, એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કરા. ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય, ગરીબ લોકો હોય, જેના અમુક લોન જોઈતા હતા, તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિબિલ ખરાબ હતા, સિબિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ, તો આ લોકો બી હતા. અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા, ટ્રાન્ઝેક્શન થયા આમાં, લેકિન એના નોલેજ બહાર થયા, એના કોઈ લાભ નહીં થયા, ફક્ત એના લોન ખોલાવવા માટે. તો એવા લોકોનો જો ઇનોસેન્ટ હતા, આ લોકોનો બી અમે તપાસ કરી જોઈએ, એના નથી અટક કર્યા. પરંતુ એવા લોકો જો એના નોલેજમાં, ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે, એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે. તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેન્કો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જો, અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે, આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ. એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે. જો.